નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર દામનગરથી અમારા રિપોર્ટર નટવરલાલ ભાતિયા સાથે. દામનગર નગરપાલિકા કચેરી ખાતે સમસ્ત ખોડિયારનગરના રહીશો અને ખેડૂતોનું પ્રતીક ઉપ- ઉપવાસ આંદોલન. દામનગર શહેરની સૌથી મોટી આર્થિક પછાત વસાવટ ખોડિયારનગર અને ખેડૂતોને એકમાત્ર વૈકલ્પિક રસ્તો રેલવે ગરનાળું, તેમાં પણ તાજેતરમાં માવઠાથી ભરાયેલા વરસાદી પાણી ઉલેસવા પાલિકા તંત્ર વાહકોએ રેલવે જાવક નંબર એસ્ટા બાણું બે હજાર પચીસ છવ્વીસ તારીખ સોળ પાંચ બે હજાર પચીસ ડિવિઝન રેલવે મેનેજર ડીઆરએમ ભાવનગરને પત્ર પાઠવી રેલવે નરનાળામાં ભરાયેલ વરસાદી પાણી નિકાલ કરવા અને રેલવે ટ્રેક ઓળંગી અવરજવર કરતાઓનો કોઈ અકસ્માત થશે તો રેલવે તંત્રની જવાબદારી રહેશે તેમ પાલિકા તંત્ર વાહકોએ પત્રમાં જણાવ્યું. શું દામનગર શહેરની જનતાને પ્રાથમિક સુવિધા માટે પાલિકા તંત્રની કોઈ જવાબદારી નથી? દામનગર શહેરની સૌથી મોટી આર્થિક પછાત વસાવટ ખોડિયારનગર અને ખેડૂતોને રેલવે નરનાળા સિવાય અન્ય કોઈ રસ્તો નથી. તેમાં વરસાદી પાણી ભરાય કે રેલવે ટ્રેક ઓળંગી અવરજવર કરતા નો અકસ્માત થાય તો રેલવે તંત્રની જવાબદારી, પાલિકાના સત્તાધીશોની રસ્તાઓનો આપવા કે ગરનાળામાં ભરાયેલા પાણી ઉલેસવાની કોઈ પણ જવાબદારી નથી. ખોડિયારનગર દામનગર શહેરમાં આવેલું છે, પણ સ્થાનિક સત્તાધીશોની નથી રસ્તો આપતા કે નથી નરનાળામાં ભરાતા વરસાદી પાણીનો નિકાલ કરતા. ખોડિયારનગરના રહીશો અને ખેડૂતો જાય તો ક્યાં? ખોડિયારનગરમાં રહીશો અને અને ખેડૂતોને કાયમી રસ્તો મળી શકવાની શક્યતા નથી, ત્યાં સત્તાધીશ ત્યાં સત્તાધીશોના ટેકેદારોના દબાણ છે. આવી હાલાકી ભોગવતા ખોડિયારનગરના રહીશો અને ખેડૂતોના પ્રતીક ઉપવાસ આંદોલનને કોઈપણ ભાગે વિખેરી નાખતા તાનાશાહ તંત્રવાહકો પાવર પાવર પોઝિશનનો દુરુપયોગ કરી પ્રતીક ઉપવાસની પરવાનગીનું કારણ આપી ખોડિયારનગરના રહીશો અને ખેડૂતોને ડરાવી ધમકાવી પ્રતીક ઉપવાસ સમાપન કરવા સામ દામ દંડ ભેદનો ઉપયોગ. ખોડિયારનગર અને ખેડૂતોને રસ્તા કાયમી રસ્તો તો નહીં પણ વૈકલ્પિક રસ્તો આપવા પણ તૈયાર નથી. દામનગર પાલિકા તંત્ર વાહકો માત્ર ચાર દબાણદારોને રાજી કરવા હજારો લોકોને બાનમાં લેવાનું કારણ શું? ખોડિયારનગર અને ખેડૂતો પ્રતીક ઉપવાસ આંદોલન બંધ નહીં કરે તો પોલીસ કાર્યવાહી થશે. આવી તાનાશાહી કેમ? શહેરીજનોને કાયમ કાયમી કે વિકલ્પ રસ્તો આપવો નથી, રેલવે નરનાળાનું પાણી નિકાલ કરવું નથી, ત્યારે પાલિકા તંત્રની જવાબદારી કે જરૂરિયાત શું? તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.